નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના પણસોલી ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાઈ. આમ આદમી પાર્ટીને ગુજરાત જોડો જનસભામાં ખૂબ મોટી સંખ્યામાં જનમેદની ઉભરાઈ હતી. કોંગ્રેસ, ભાજપ તેમજ સામાજિક સંગઠનોના લોકો આમ આદમી પાર્ટીમાં 1500થી વધુ લોકો જોડાયા હતા. ચૈતરભાઈ વસાવાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા. ડભોઈ શહેરમાં રોડ, રસ્તા, ગટરના ખૂબ જ ગંભીર પ્રશ્નોથી જનતા ત્રાહિમામ પોકારી રહી છે. ડભોઈમાં ખુલ્લેઆમ દેશી વિદેશી ઇંગ્લિશ દારૂનું વેચાણ અને હોમ ડિલિવરી ફોન પર અપાય છે. ચૈતર વસાવાએ આ બાબતે પોલીસ અધિકારીઓ પર આકરા પ્રહાર કરી જણાવ્યું કે કડકમાં કડક કાર્યવાહી આ બુટલેગરો પર કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવાના કાર્યકરો સાથે જનતા રેડ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
પણસોલી ગામ ખાતે ગુજરાત જોડો જનસભા મળી અને આ જનસભામાં 1500થી પણ વધારે કોંગ્રેસ અને ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં આજે જોડાઈ રહ્યા છે. ત્યારે આજે ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અહીંયા ડભોઈની નગરપાલિકા હોય, આ ડભોઈ મત વિસ્તાર હોય, માત્ર ને માત્ર ભાજપના જે કોન્ટ્રાક્ટરો છે, એમના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એમણે જ પોતાના ઘર ભરવાના કામ કર્યા છે. આજે સામાન્ય જનતા આજે પણ અનેક સવાલો લઈને અમારી સમક્ષ આવી છે. એમને રસ્તાના તકલીફ છે, નળમાંથી પાણી નથી આવતું, મનરેગાની રોજગારી નથી મળતી, આજે એમના ઘરો જવા માટે, ગામે જવા માટે પણ રસ્તાઓ નથી. આવાસ માટે ઘણા લોકોએ ફોર્મ ભર્યા છે, આજે પણ આવાસો મળ્યા નથી. માત્ર ને માત્ર આદિવાસી હોય, દલિત હોય, વંચિત હોય, રાજપૂતોનો તમામ સમાજનો મતબેંક તરીકે અહીંના નેતાઓ ઉપયોગ કરે છે એવી અમને ફરિયાદ મળી છે. સાથે સાથે ખૂબ મોટા પ્રમાણમાં નકલી અંગ્રેજી દારૂ વેચાય છે અને અહીંયા ડ્રગ્સ પેડલરો ડ્રગ્સ પણ વેચે છે એવા ઘણા સ્થળોની પણ ફરિયાદો અમને મળી છે. ત્યારે અમે આજે બધા જ લોકોને કીધું છે કે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોમાં બધા તૈયાર થઈ જાય, આમ આદમી પાર્ટીની બોડી બને એવા અમે બધા પ્રયાસો કરીશું. આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાની છે, ત્યારે અમને પૂરેપૂરો જનતા પર વિશ્વાસ છે. આ વખતે પરિવર્તન આવશે અને આમ આદમી પાર્ટી તાલુકા, જિલ્લા અને નગરપાલિકા ડભોઈ મત વિસ્તારમાં જીતશે. ગામ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા અહીંયા મળી છે. આમાં આજે કોંગ્રેસ, ભાજપ અને કેટલાક સામાજિક સંગઠનોના 1500થી પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોઈન થયા છે. સાથે સાથે આજે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની એક હત્તી શાસન છે. તાલુકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તમામ જગ્યાએ એમનું શાસન હોવા છતાં આજે જનતાના અનેક પ્રશ્નો અહીંયા અમારી સમક્ષ એમણે મૂક્યા છે. અહીંયા જેટલા પણ કામો થાય છે એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે. આજે જનતાને મનરેગામાં રોજગારી નથી મળતી, આજે નલ સે જલમાં પાણી નથી મળતું, અહીંયા બાળકોને બેસવા માટેની આંગણવાડીઓ નથી, શાળાના ઓરડાઓ નથી અને લોકો પોતાના ઘરે જવા માટે પણ રોડ વ્યવસ્થા નથી. ત્યારે જનતાએ આજે મન બનાવેલું છે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં આમ આદમી પાર્ટીને સહકાર આપવાના છે અને આમ આદમી પાર્ટીની તાલુકા અને જિલ્લા પંચાયત બનશે એવી અમને પૂરેપૂરી ખાતરી છે. અહીંયા કેટલાક આગેવાનોએ, સંતોએ, કેટલાક મોભીઓએ અમને કીધું છે કે અહીંયા ખુલ્લેઆમ ડભોઈમાં દારૂ, નકલી દારૂ વેચાય છે, જેનાથી યુવાધન પાયમાલ થયો છે અને ડ્રગ પેડલરો પણ ખુલ્લેઆમ ડિલિવરી કરે છે. તો એના પર કડકમાં કડક ગુજરાત સરકાર એમની પોલીસ કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે. જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં અમારી આગેવાનીમાં અમે એવા સ્થળોએ પણ રેડ પાડવાના છે.